આંકલાવ એપીએમસીમાં ખેડૂત વિભાગની 10 બેઠકો માટે ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત પેનલનો બિનહરીફ વિજેતા થતા કોંગી છાવણીમાં આનંદની લાગણી અનુભવી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
આંકલાવ એપીએમસીની ચૂંટણીનું વિધિવત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ખેડૂત વિભાગમાં 10 બેઠકો માટે 12 ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું, જેમાં કોંગ્રેસ પ્રેરિત આંકલાવના ધારાસભ્ય અમિતભાઈ ચાવડા સહિત 12 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. મંગળવારે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો સમય હોય 12માંથી બે ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી લીધું હતું, જેને લઈ અમિતભાઈ ચાવડા સહિત 10 ઉમેદવારો ચૂંટણી અધિકારીએ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા હતા. આંકલાવ એપીએમસીના કુલ 203 મતદારો નોંધાયેલા હતા. વિજેતા થયા બાદ અમિતભાઈ ચાવડા, કોંગ્રેસના જિલ્લા પ્રભારી ભીખાભાઈ રબારીની અધ્યક્ષતામાં એક બે ઉમેદવારી પત્ર પરત ખેંચાયા. ચૌહાણ જસંગભાઈ ચતુરભાઈ હઠીપુરા, પઢિયાર મનુભાઈ પૂનમભાઈ મુચકુવા બિનહરીફ ચૂંટાયેલા ડિરેક્ટર. ચાવડા અમિતભાઈ અજીતસિંહ કેશવપુરા, પઢિયાર વિજયભાઈ રામાભાઈ ખડોલ પઢિયાર, ગોપાલભાઈ મણિભાઈ બામણગામ, સોલંકી નગીનભાઈ ચંદુભાઈ ભોટી સંખ્યાળ, ભગવાનસિંહ પરમાર, દિલીપસિંહ લાલસિંહ ભેટાશી, પઢિયાર મનુભાઈ મેલાભાઈ આશોદર, પઢિયાર છગનભાઈ બાવશી બિલપાડ, પઢિયાર કૌશિકભાઈ રાવજીભાઈ રામપુરા, ઠાકોર હર્ષંગભાઈ દેસાઈભાઈ નવાખલ બેઠક યોજાઈ હતી, જેમાં વિજેતા ઉમેદવારોએ બિનહરીફ થવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે, જેમાં કોંગ્રેસના ઉમેદવારો પણ બિનહરીફ વિજેતા થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. ભાજપ દ્વારા આંકલાવ એપીએમસીમાં કોઈ ઉમેદવારો ઉભો નહીં રાખી કોંગ્રેસને વોક ઓવર આપી દેવામાં આવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે, પરંતુ જાણવા મળ્યા મુજબ ભાજપ પ્રેરિત એક પણ મંડળી ન હોય ઉમેદવારી જ કરવી શક્ય ન હતી.
આંકલાવ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી પ્રક્રિયા 12 જેટલા ઉમેદવારોએ 10 સીટો માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા. આજે હું આંકલાવ તાલુકાની તમામ જનતાનો, તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો, તમામ મતદારોનો આભાર માનીશ કે સૌએ કોંગ્રેસની પેનલ પર વિશ્વાસ મૂકી અને બે ફોર્મ આજે પાછા ખેંચાઈ ગયા છે અને 10એ 10 બેઠકો પર કોંગ્રેસના 10 ડિરેક્ટરના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. આ તાલુકાની તમામ જનતાએ હંમેશા કોઈ પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર આ તાલુકાના લોકોનો વિકાસ કેવી રીતે થાય, આ તાલુકાના ખેડૂતોની આર્થિક પ્રગતિ કેવી રીતે થાય, તો સૌએ સાથે મળીને હંમેશા સહિયારો પુરુષાર્થ કર્યો છે, પ્રયત્ન કર્યો છે અને લોકોએ આશીર્વાદ પણ આપ્યા છે. અને એના જ કારણે આજે આ નાનો તાલુકો હોવા છતાં વિકાસમાં ખૂબ આગળ વધી રહ્યો છે. ત્યારે અમારા સૌનો, કોંગ્રેસના તમામ ચૂંટાયેલા ડિરેક્ટરશ્રીઓનો, આગેવાનોનો પ્રયત્ન રહે છે કે આ એપીએમસીના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નોને વાચા મળે.
એમનું જે ઉત્પાદન છે, આ વિસ્તારમાં મુખ્યત્વે ખેતીવાડીમાં શાકભાજીનો પાક થાય છે, તો એમને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે, એમને સરકારી યોજનાઓનો લાભ મળે અને તમામ લોકોની આર્થિક સમૃદ્ધિ થાય. સાથે સાથે આ એપીએમસી નું જે ઓફિસ છે એ જનસેવા કેન્દ્ર રૂપે વર્ષોથી કામ કરે છે. કોઈ પણ સામાન્ય માણસ પણ પોતાનો પ્રશ્ન લઈને ઓફિસે આવી શકે છે, એને મદદરૂપ થવાનો પૂરો પ્રયત્ન થાય છે. ત્યારે આજે ફરીથી હું આભાર માનીશ તમામ રાજકીય, સામાજિક, સહકારી આગેવાનોનો, મતદારોનો કે જેમણે ફરી કોંગ્રેસ પર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ઉમેદવારોને આજે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. અને સાથે સાથે આવનારા વખત સમયમાં લોકો વચ્ચે રહી લોકોની સેવા કરવાનું કામ અમારા તમામ લોકોનો જે સંકલ્પ છે, ખૂબ વિશ્વાસ સાથે આવનારા દિવસોમાં પૂરું કરીશું.
ફોર્મ ના ભરાયું તમે કેવી રીતના જુઓ છો?
છેલ્લા 20 વર્ષથી આ સંસ્થાનો જે રીતે વહીવટ થયો છે, કોઈ પણ નાત, જાત, ધર્મના ભેદભાવ વગર, પક્ષાપક્ષીના ભેદભાવ વગર આ સંસ્થાની ઓફિસે હંમેશા કોઈ પણ પગથિયું ચડ્યો હોય તો એને આવકાર આપ્યો છે, એની વાત સાંભળી છે, એનો પ્રશ્નોનું નિરાકરણ માટે પ્રયત્ન કર્યા છે. અને બધા જ ધર્મ, તમામ જાતિ, તમામ પક્ષના લોકોએ આ વહીવટ જોયો છે અને આ સાચો, પ્રમાણિક, પારદર્શક વહીવટને જોઈને જ આજે આખા તાલુકાના તમામ લોકોએ ફરી વિશ્વાસ મૂક્યો છે અને કોંગ્રેસના ઉમેદવારોને બિનહરીફ ચૂંટાવવા માટે આશીર્વાદ આપ્યા છે.